Surat શહેરમાં હાલ ચોરીની ઘટનાઓ સતત વધી રહી હોય તેમ પાંડેસરામાં દક્ષેશ્વર નગરમાં વહેલી સવારે ઘરોમાંથી મોબાઈલ ફોન ચોરાવાની ઘટના પ્રકાશમાં આવી છે. તો સીસીટીવીમાં અજાણ્યા 5થી 6 ઇસમો કેદ પણ થવા પામે છે, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. સુરતમાં હાલ ગુનાખોરીનો ગ્રાફ ફરી ઊંચે જઈ રહ્યો છે અને તેમાં પણ સ્લમ વિસ્તારોમાં તો રોજે રોજ ચોરીની ઘટનાઓ બની રહી છે. ત્યારે પાંડેસરા ખાતે આવેલા દક્ષેશ્વર નગરમાં વહેલી સવારે કેટલાક ચોરોએ હાહાકાર મચાવ્યો હતો અને ઘરોમાંથી મોંઘાદાર મોબાઈલ ફોનની ચોરી કરતી ટોળકી ફરાર થઈ જવા પામી છે. મોબાઈલ ફોન ચોરી કરનાર ટોળકીના કેટલાક રીઢાઓ સીસીટીવીમાં પણ કેદ થયા છે. હાલમાં બનાવને લઈ સ્થાનિકોએ પોલીસને જાણ કરી છે, જેથી પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે.
हम रहते हैं दक्षेश्वर नगर पांडेसरा।
क्या हुआ था?
तो सुबह 6 बजे के बाद हम जाग रहे थे तो थोड़ा सा आँख लग गया, तो कड़ी खोल के मोबाइल लेके गए तीनों।
तो कहाँ कितना घरों में चोरी हुई है और किस तरह से चोर यहाँ पे दिखाई दिए थे?
तीन जन थे, कैमरे में दिखाई दे रहे, लेकिन पता नहीं वो कौन है, ऐसे कोई उनकी शक्ल नजर नहीं आ रही है।
कितनी बार यहाँ पे सोसाइटी में चोरी हो चुकी है?
ये तो बहुत बार हो चुकी है, यहाँ पे आजू बाजू में बहुत बार हो चुकी है, लेकिन कोई आता नहीं यहाँ पे।
आप पांडेसरा पुलिस स्टेशन गए थे तो क्या फरियाद ली गई आपकी?
अर्जी ली है।
अर्जी ली है कल?
हाँ, बाकी कोई आए नहीं इधर।
अभी तक आए नहीं कोई?
नहीं, कोई नहीं आए।
कितने मोबाइल चोरी? कितने मोबाइल चोरी हुए थे?
या लगभग एक एक आजू बाजू में एक एक गए, हमारे तीन गए, सुबह ही तीन चले गए।
વધુમાં પાંડેસરા વિસ્તારના લોકોએ ચોરીની ઘટના લઈને પોલીસ પર પણ આક્ષેપો કર્યા હતા અને પેટ્રોલિંગના નામે પોલીસ આરામ કરતી હોવાનો આક્ષેપ કર્યો છે. પોલીસ માત્ર માસ્ક અને ટ્રાફિકના નામે ટાર્ગેટ પૂરા કરે છે, તો બીજી તરફ ચોરોને મોકળું મેદાન આપ્યું હોવાનો આક્ષેપ પણ સ્થાનિકોએ કર્યો છે. Azhar Qureshi, return news.